સારું, ધંધા વિશે વિચારું છું પણ શું કરવું? એટલે ઉત્તરાયણ આવી છે ને, તે પતંગનો ધંધો કરવા દે. પૈસા પડ્યા છે, પણ એક કામ કર, એકલાથી મજા નહીં આવે. મારા હાઢુન ફોન કરું અને કહું હાઢુન કે શું ચાલે છે, ઈવન કહું ભાગીદારમાં તૈયાર આવી જાઓ. કરવા દે મારા હાઢુન ફોન. તો જ્યાં હાઢું. હેલો,
હા,
અરે હાઢું શું છો?
ઘેર હતો,
અરે હું ઘેર નવરા બેહી રહ્યા છો?
નવરો જ હતો.
આપણે એક ધંધો લાવ્યો છું.
કયો ધંધો લાયા?
અરે ઉત્તરાયણ નહીં આવતી
ઓય,
એ છે ને, આપણે પતંગનું કરીએ.
પતંગનો?
ઓ વાહ,
હાલ તો નવરો જ બેહી રહ્યો તો, પેલો પાડો વેચી મારે તે પૈસા લાવ્યો છું.
અલે આ વેસી મારો તો પૈસાનું કામ થઈ ગયું છે તને.
તાને
આપણે હેડો
જૂના જૂનો પાડો હતો તે વેચી માર્યો.
વેસી મારે ને. આ કાને આલ્યો તે ગામમાં કોઈને આલ્યો
પેલા લાલભાઈ હવરાઈ દીધો.
એવું છે એમ?
ઓવા,
હા, હારું હેડો તાન. તમે છે ને આગળ ચોકડી આવો, હું એ ઘેરથી પૈસા લઈને આવું, તમે પૈસા લઈને આવો તો ડાયરેક્ટ આપા છે ને લઈ અને બેસી જઈએ.
હા,
આજ તો ધંધો કરી જ નાખ્યા તો.
હાર હાર હેડો, હાર હાર.
હારું હેડો, તઈ આવો ને. આઠ મારો હાડું તૈયાર થઈ ગયો છે. મને જવા દે, કંકુ ના કરવા જ દે પેલા જઈ.
અલે બેટા, અલે જાય આ પેલું રહ્યો. અલે આ શેરો ગયો.
જતો રહ્યો લે શેરો. તું પકડતો નહીં, તું પકડતો જ નહીં. પણ
શું છે, શું છે?
કોઈ નહીં, કોઈ નહીં,
પૈસા જર્યા છે, મને ભાગ કરવો જ પડશે. કે હું તો જેના જેના હશી ને એને કહી દેવો બસ હોય બેહ્યો છે તું.
મને જરા પણ આ તો કેટલા છે? ખાસા બધા હી, 500 નહીં છે.
હું કહું છું પતંગ લૂંટવા નહીં, આપણે છે ને પતંગ લાવી દઈએ.
એવું
1000 રૂપિયાના મારા લાવી દેવાના અને 1000 રૂપિયાના તું લઈ લે. તઈ ના જ છે.
ચાર છે, પણ એ નકલી છે લે, નકલી છે આ તો.
એટલે ગોધી બાપુ દેખાય છે.
ઓય દેખાવા જો જો, ઓ મને નહીં જો.
એ તો એમાં તો અત્યારે ગરદીમાં શું ખબર પડશે?
આ લખ્યું ને યાર, આ ડુપ્લિકેટ આ લખ્યું જો.
બરોબર છે, ઓમ કર દે.
એ હું કહું, હું કઈ એ તો ફોલે દે, આના ગરદીમાં હોવાનું ખબર પડશે.
તો હું એમ કહું છું તાન, તને ખબર છે નહીં પડતી?
એટલે જતા રહો.
હા હેરો
અમે પતંગ લૂંટવા નહીં. કેટલા કેટલા આવશે?
આમુ
2000 ના તો કેટલા 400-500 પતંગ આવી જાય નહીં?
500 500 આવી જશે બે જણ.
અને દોરી તો પડી છે.
દોરી તો પવડાયેલી છે. લહેર તન
લે, પણ તારે કશું કહેવાનું નહીં હોન.
જવું છે ને આમ? હું નહીં કહું કોઈ નહીં.
એ પતંગ લઈને ફટફટ નીકળી જાય આપા પર.
હા રે.
હાય, આ પૈસા લઈને આવી ગયો છું. શીખર હાટું છેલ્લા રહ્યા કે ચોકડી આવી, ચોકડી આવીને બેહ્યો છું પણ હજી હાટું આયા નહીં. શીખર છેલ્લા રહ્યા? અરે આ પેલા આવું હાટું, હા આવું તો શું હો
અને મારો હાથો આવી ગયો.
હાટું તમારા કરતી તો હેઠ તો મોણો સારો.
તમે હેડતા આવો છો,
પેટ્રોલ બેટ્રોલ પટી ગયું તું
નતું પટી ગયું તો મારા આવતા વાલા બે વાર પૈસા લઈને આવે લઈ લો તાર.
લઈને આવ્યો છું.
હા તો
હા દો,
હું વિકાસ કરે, વિકાસ જો ભત્રીજા કદી આયેલો છે પેલું ડેપો વિકાસ જોજે કેવી બનાવે. જો પેલી મોટી રેલવે આમ જો, જો કદી આવ્યો છે
વાહ, કેટલી લાંબી છે કાશી બધી.
જોજે. તાર કાશીને મેં બી આવતો ને પેલા તો આ તો કોલસોથી ચાલતું.
હા, તાર હું તો કોલસાવાળી તો જોઈ જ નહીં તાણ.
એ તો પછી તું આ તો ઇલેક્ટ્રોનિક આવી, પેલી લાઈટ વાળી આવી, આ તો નવી ચાલુ કરી. પેલા તો ભત્રીજા એક જ પાટો હતો ને હવે તો 1 2 3 પાટા થયા.
આપણા ત્યાં સારું વિકાસ છે.
તાણા આવો જોજે વિકાસ કેવો થયો છે. હા, રેલવે નો વિકાસ જબરજસ્ત થયો છે. અરે તાર કાશીની આવતા તો પેલી એકતો પાછો પેલી પાછળ એકોરાજી કને એકતો ને પાછો ભજ્જો લઈ આવતો અમે તો.
હારે આપણા શું આપણે જઈએ તાણ?
હા, ઓવા હાલ છે ને એકોરા.
હા, તો આપણે પછી જઈએ તાણ.
અને પછી શું કે ખબર છે, પેલી એકોરો પાછો એક વલ્લો છે.
ભલો છે
ઓવા જોજે પેલા તો હજી હતા ના તો અત્યારે મેકી.
અત્યારે તો કરવું પડે. પેલા તો
અત્યારે તો પેલા તો ડાયરેક્ટ આમ હેડી ના આવતા, અત્યારે તો સીડીઓ મેકી છે. કોઈ વિકાસ થયો છે વડનગરનો. આહાહાહા. આ જોજે પેલું જો શું બનાવ્યું છે આમ જોજે.
હારું જબ્બર બનાવી છે.
આ તારી કાશી ના લા થાવ છે ને કે ગોટા ખા આવી જોત વાયકન હોય તો ગોટા ખા આવી જોત પાછી.
હા
આ છે ને પેલા તો અહીંથી નીકળતા ને એકલો વલ્લો હતો, આ તો બધું નવું લાયા.
હા,
જો આ બધું નવું બન્યું. અને જો પેલો કિટલો, જો જો પેલો કિટલો જો, આ કિટલો રોય.
ભાઈ માં કેટલી બધી ચા માતી હ.
પેલા વડનગરના મોદી ખરા, નરેન્દ્ર મોદી, એ વડાપ્રધાન હતા ને, એ વચ્ચે બનાવતા ને ના હતા તાને ભણતા તે રાય, અને હવે વડાપ્રધાન બન્યા રહ્યા.
ઓહો, આપણે એમ કરીએ, તમે આપણે ચાનું બનાવી દઈએ પછી તમે સરપંચ તો થઈ જાઓ.
અરે મારા નહીં થવું સરપંચ. સરપંચ હું લેવાનું કોઈ ના.
હું કોઈ ના, આ વિકાસ થયો, વિકાસ થાય એમ કરી આપો.
પણ આ મોદી સાહેબ આપણા ગામના વિકાસ કેટલો કર્યો છો. આ જેવો મોટો ખીચલો જોજે તું, જો આ એ રે ખીચલો ઈયોનો મેલ્યો છે જોજે.
મોટો જન કેટલો છે
હા આ બસ તાણ
આ કેવું બધું લીલું સમ છે.
તમે તો ઘણો બધો માલ લાયા છો.
આપણો પાછા કે પાછા બધા વ્યાજબી આમ ટોકા પાડો એમ હોભળેલો આવો પબ્લિક.
એ આવો આવો આવો, લાલ પતંગ લઈ લો, પીળો પતંગ લઈ લો, કેસરી લઈ લો, અને આ ફૂદો લઈ લો, ફૂદો.
આવો આવો, સસ્તો સારો પતંગ.
હું રાખ્યું છે પતંગ નું? પતંગ નું રાખ્યું છે?
અરે કાકા, તમે અડી ખમ છો ને ફૂદું છો લઈ જાઓ છો, પેલું હારો પતંગ લઈ જાઓ.
આ તો છોકરો માટે લઈ જવાનું છે.
અરે તમે સગાવશો તો હું જ નાઈ જાઉં.
હા,
આ પતંગ લઈ જાઓ, આ પતંગ જોયા.
આ જોવા ખાલી પતંગ, ખંભાતના પતંગ, ખંભાતના.
એવું છે?
તાણ
તાને એમનામ નહીં યાર, દોરી બધી પડે પતંગ ની.
એમને મુઠ્ઠી. હા,
તાને એમનામ તો ઉડતા હે.
આટલી ઉંમર છો કાઢી
એવું છે?
તાને ઉડાડા છે કે નહીં ઉડાડા કદી?
હા, શું ભાવ રાખ્યું છે આનું?
કોનો બધું લઈ જો ને યાર, સમજીને 130 રૂપિયા દેજો.
હા
ઓવા
હાવ
હા,
કોડી કોડી કોડી
કોડી કોડીના 130.
કોડી ને 130.
હા,
કેટલા લઈ જાના?
મારા 50 જેવા કરો.
50
હા, એટલે છોકરા ઉડાડવાના છે, મારા નહીં ઉડાડવા.
50 જેવા તમે 50 તો કોઈ ના ચાલે,
લઈ જાઓ, થોડા વધારે લઈ જાઓ.
હા, ચાલશે ચાલશે, તઈ તાર હાલો ને.
50 કોઈ ના ચાલે. અરે આ ટુગલ ગુગલ લઈ જાઓ કે ને.
હા,
લાવજો, લાવો બોધી કાઢી
ઓહો,
એ તો બે દાડા શેરી બીજા લઈ ગયો.
બે દાડા છે ને, કાલ ને પમતા તો ઉતરાણ છે.
હા હા,
લાવજો તમે પેલા, લાવો બોધી કાઢી, લાવો બોધી કાઢી લાવજો.
તમને લે ખાલી હારા હારા પતંગ કાઢેલું લો.
લાવો લાવો,
લ્યો, ફાટેલા નહીં, તમે બધામાં નથી કાઢેલી.
ફાટેલા તો નહીં કે ફાટેલા?
લ્યો આ ટુગલ લ્યો, આ ટુગલે લઈ જાઓ ખાલી, છોકરો ખુશ થશે.
બસ બસ, આટલા ઘણા થઈ ગયા. આટલા રવા દે, આટલા રવા દે.
મેકો મેકો
અરે મારા કાકા સમજો.
બસ એટલા બસ, ચાલો.
લ્યો બોધી કાઢી.
હા,
આવ
પૈસા લઈ લો પૈસા.
કેટલા થયા?
કેટલા કર્યા ભાઈ વાન?
હા, 300 રૂપિયા લઈ લો ને.
હા, 300 રૂપિયા, 300 રૂપિયા થયા આપો.
હા, 200 નહીં ચાલે?
200 ના ચાલે.
હા,
ના,
લ્યો, થોડા ઘણા ભાડાના પાછા આલો.
મારા ના આવું છૂટા નહીં, રવા દે આવું.
આમ રવા દો કે આ
હા,
ના
પાકનું થોડું મોં નાખો. લે લઈ જો અને ગોમમાં કહેજો બધાને આવો લેવા.
આમ પેલું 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 ગુંદર બુંદર કોઈ નહીં રાખતા, ફાટી જાય તો રહ્યું નહીં?
ગુંદર નહીં યાર, ના પતંગ જ છે.
ના, ગુંદર નહીં લાયા,
એ આગળથી લેતો હતો હળો તા.
આગળથી લેતા જજો. અને હું કહું ગોમમાં બધા કહેજો પાછા તો કા પાઈ પાઈ કહેજો.
હાર હા
હો
બધા પતંગ લાયા છે એમ કેજો પાછા.
હા, દીધા.
હવે દીધા ને આવું હાટું આવું બોલવાનું લાવે લો.
આવો બોલે ના બોલવે તો તાન.
હા,
એ આવો આવો આવો, એ પતંગ લઈ જાઓ, લાલ પીઓ ગુલબી લઈ જાઓ, પતંગ લઈ જાઓ.
હા, પાતા પતંગ તો કઈ જ થઈ ગયા. છોકરો આ ઉતરાના દાડો આખો દાડો ઉડાડે છે.
ભાઈ કાકા પતંગ.
અને
અરે આ તો આપણા ગામના એવું લાગે છે.
નહીં ઓળખતા મણકાજી?
હા તમે લાલભા, હું તો બહાર રહું છું.
ઓહો, હા, એ આ પતંગ વાયકાનું દુકાનો હારી છે, પાછા લઈ આવો.
ઓવર
આ લઈ આલો ભત્રીજાને.
ઓવર પેલા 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 કનુભાઈએ ફોન કર્યો તો.
હા,
ઓવર તે કીધું લેતો જો પતંગ, ભત્રીજાને લેવાના, પૂરો ઘેર છે,
કનુભાઈ તો કોણ ભાઈબંધ છે? કોણ છે?
ભાઈ બંધ છે.
એવું છે?
ઓવર
હા, તો લઈ આવો પતંગ અત્યારે, નકર પછી ભાવ વધી જાય પાછો.
શું ભાવ લાયા?
આ તો લાયો 200 રૂપિયાના લાવ્યો હું છોકરા માટે ખાલી.
એવું મને 500 છૂટા આલો કે ઓવા આલો કે છૂટા છે?
છૂટા લેવા છે? લે છોકરા પકડજે.
કદી કદી ભેગા એક દાડ આવતા હોય તો અમારા ગામમાં
આવી ગયો ને મોટો મારું સબ આરામ છૂટા તો
ઓટો મારો. હા, મારે એટલા ઓછા પડે, 500 છૂટા આલો કે.
લાવ.
લ્યો, શું કરે છે બધા? મજામાં છે કે?
હોય ચલો મજા મજા.
મજામાં
લ્યો ગણી લેજો.
થઈ ગયા.
નહીં તો એ જ્યાં તો દુકાન વાળો હાલો જ છૂટા.
પણ કોક બજારમાં કોક ભેગું થાય મહેમાન પડવું પછી હાલવા પડે કે યાર 100 રૂપિયા તાણે.
ઓહો અલ્લા છોકરા લે તમે આવજો હો,
હાલ આવજો તાર. અને હોભળો, એ દાડ આવો ને તો આવજો પાછા અમારા ગામમાં.
અને ઘેર આવો તો આવજો તમે.
હા, ઘેર આવ્યો હો.
હા.
હા, હોભળ કે ભત્રીજા, પેલા આયા તા ને એમાં તો મેં નકલી નોટ આલીને 500 છૂટા લીધા. જો તાને નકલી નોટ આલીને 500 છૂટા લીધા. જો નકલી નોટ આલીને 500 છૂટા લઈ લીધા.
હારું કોઈ ને આપો પતંગ લેવા થયો.
ઓવા
છેલ્લા પતંગ વેચી માર્યા હાડુ, તમે યાર બોલતા નહીં કોઈ.
હા, હું તો શું બોલું
આમ કોક બોલો તો બોર વેસો હોય.
એવું છે?
આ તને હું છેલ્લા વેચી માર્યા? ના ના મોનો તો 1500 પતંગ વેચી માર્યા.
કેટલું છે તારે તો મને હેડા હેડા થાકાડ્યું.
પણ હા ખા કે આબા દે લાય ફોન આલ, હું ફોન કરું કનુભાઈ ને.
તમે રખાય રખાય કરો છો આખા બજારમાં.
શાંતિ રાખ કે. હલો
હાલો, હા, અરે શ્યા કનુભાઈ? કનુભાઈ નહીં, હું તો વાલજીભાઈ બોલું. અરે કનુભાઈ નહીં પૈસા, હું વાલજીભાઈ બોલું. અરે કનુભાઈ નહીં રે યાર, કન વાલજીભાઈ બોલું હું તો યાર. કનુભાઈ નહીં, અલે કનુભાઈ નહીં લે, તને કહું તો છું ભાઈ મારા, હું વાલજીભાઈ બોલું, કનુભાઈ નહીં બોલતો.
એ પતંગ લઈ જા, પતંગ લઈ જા. હું થયું, હું થયું હાડુ?
અરે હાટું શું છે લેજો તને કનુભાઈ કનુભાઈ કરે તને શું છે?
હા, હલો, અલે અલે ભાઈ બન બોલ્યા. અલે બોલ બોલ બોલ. રેલવે સ્ટેશન આયા? અરે સીધો સીધો આઈ જા બા, બીએન નિહાર આગળ પેલો મોટો થોભલો છે. હા તે ઇકલ આઈ જા, આ છત્રી લાલ છત્રી માં આઈ જા મોટી. ઓ તાર બાપ કો તાર ભારે નહીં હોય છત્રી આવડી તાર. હા આય આય તું તાર. લ્યો, આ તો પેલો મેં ફોન નતો કર્યો
લે કોણ હતું?
તમે ફોન કર્યો તો એરો હતો એમ?
ઓવા ઓવા ફોન કર્યો તો ને રહ્યો હતો. પતંગ લેવા આવે છે.
પણ તમારું નામ શું કનું છે?
અલા મારું તો બાળપણનું નામ હતું, લાડમાં બધો કન્યો કહેતા.
એવું છે?
ઓહો
એટલે હું તો કીધું મગજની દહીં કરતો હતો યાર, કનુભાઈ કનુભાઈ કરતો હતો.
ના, એ તો મારા લાડમાં નામ હતું તો એ નેનો તો તારનું હતું.
આવા છે ને રોય
ઓહો આવે છે. અરે 200 પતંગ આલી જ દી ને.
આલી જ દે હો, 200 આલી જ દે, લઈ જશે યાર તો.
હો એ આવો પતંગ લઈ જાઓ, પતંગ લઈ જાઓ,
હા,
આખા બધા ફરે પણ મસ્ત પતંગ લઈ લેજો હો.
પતંગો મેં લેવાના ને
અને પૈસા નહીં પાહા.
લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. હારા પતંગ છે.
આ હું હારા છે, જોજો આ હારા છે.
અરે ભલા મોણા તમે ઉડી જાઓ.
એવું છે?
લઈ લે કે લઈ લે કે આપણા 500 હાથા પૈસા શું અમે ફટફટ આલીને લઈને નીકળી જવાનું છે.
હા બોલો બોલે, હું કાઢું તને.
આ વાયના પતંગ નહીં.
મનો મને હારે કાઢેલો ખંભાતિયા તો ખંભાતથી લઈને આયા.
અરે ખંભાતિયા પતંગ છે. તારે હાથમાં દોયરું બે રહી જાય એવા પતંગ છે.
તો આ નવા વરના
આનો ભાવ છે પતંગના? પતંગનો ભાવ છે
પતંગ ના તમારે હરખું કરી આલો.
એવું?
130 રૂપિયા કરી આલો કોડી.
એવું?
ઓવા ઓવા લઈ જાઓ.
એવું છે? પણ અમારી કાઢ યાર નેસરથી
લ્યો લે આ રંગ બે રંગ બી લઈ જાઓ.
અરે અરે પેલા અરે મેકજો. અરે
આવા લઈ લો કે યાર.
એક કોરિયા ને અરે બે અરે કરો. આ
આ વ્હાઈટ મેલું, વ્હાઈટ
વ્હાઈટ વ્હાઈટ
એક અરે મેલો.
વાપરી, આ વ્હાઈટ
ઓ ઈરે પંચો મેલો.
એક જ પંજો
50 ત્યાં 50
500 પતંગ લેવાના છે અમારા.
અરે અરે આ બાજ મેલો બાજ.
500 લેવાના છે.
બાદ બાદ મેલજો.
અને એક અરે લાલ મેલો.
પાંચ
આ લાલ મેલો.
અરે એ હાડો કારા પતંગ આલો કારા.
કાળા પતંગ
એ કારા કોલસાનું જોવા, કારો પતંગ જોવા.
એવું છે?
ઓહો
કાળા નેસર પડ્યા છે.
એનું મોઢું કોલસા જેવું છે.
આ કાઢવા પછી કાળા નેસર.
લે અરે આ એક.
અરે તને યાર ધોરા પતંગ ના શોભ.
પણ મારા તો થોડા જોવું કે
આ ભાઈ લાડુ લાડુ
હો પતંગ લઈ જાઓ. કેટલા લેવાના?
500
500
500 લેવાના.
બે જણાને 250 250 કરવાના છે.
લેવાના છે મારે.
આ જો
લે એક અરે મેં કહો
અને ટુકર લેવાનું નહીં,
ગલો બે બે ત્રણ પંજા મેકી દો.
બે ત્રણ પંજા
ગણી કાચી ચલા છે
લ્યો. લે મેકજો ટુકરો.
લાવો લાવો. લ્યો
થઈ ગયા?
લઈ જા, લઈ જા.
આ બાજુ
બોલ દેજો.
બોલ કેવો
આ બાજુ આ બાજુ
કેટલા લેવાનું?
લ્યો
આ બાજુ હવે
બોધો બોધો આપે. લ્યો જો જો અરે પતંગ મૂકી જો.
ગણજે પાછું.
ફાટી ના દો પાછા, ફાટી ના દો.
ગણે આગળ લઈને હેડવાન કર કી યાર તું ન પકડાઈ જાઉં આમાં હાલ.
અલે અલે 10 પતંગ ઓછા આવશે પછી.
એટલે દસ ઓછા હોય તો થઈ ગયું મફત ના અમે 500 કોણ આલે છે?
હા એનું વાંધો નહીં.
ભાઈ પોલીસ છે, પોલીસ છે, પોલીસ છે, જોઈ બોલજે.
એવું છે?
ઓહો નકર આપણને લઈ જા.
લે લઈ જાઓ.
થઈ ગયા? કેટલા છે?
લે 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 લઈ જાઓ.
કેટલા છે?
આ 50 પેલા 50,
2500 રૂપિયા લો.
હા
2500 રૂપિયા થયા.
2500?
ભાઈ બન આપા પાન તો 2000 જ પડ્યા છે. હવે 2000 લઈ લે હેડો.
અમે કહેતા હતા કે
અરે 2500 રૂપિયા આલો ને.
નહીં કાકા, 2000 પડ્યા છેલ્લા.
હવે 500 પતંગમાં તમે 500 રૂપિયા નહીં ઓછા કરો, 2000 તો લે છે.
પતંગનો 500 ઓછા ના થાય 100-200 રૂપિયા ઓછા થાય યાર.
યાર, થોય યાર. એટલે બે
કરો આટલા બધા તો એકી ફજો છેલ્લા ખાલી થઈ ગયા તમારા કાકા.
હા, લાવજો લાવો, લ્યો પકડજો.
જો લઈ લો, લેડો અમે જઈએ. લે ભાઈ બને ને કરવા કે જલ્દી.
આવજો. અને ગામમાં કહેજે બધાને પાછા એ નિહાર આગળ આવી જજો કે પતંગ
હા હા, કેવું કેવું.
બેન.
લેવા.
હા હા, કેવું કેવું.
હો, એ પતંગ લઈ દો.
હા,
એ ભાઈ બન, હું કહું તું ઉતરવાનું દી હોય કે હાથમાં આવતો જ ના, ના કે ઝરપાઈએ.
અમુક હું પતંગ લેવા ના આવું.
લે લે લઈને ફટફટ હેડવાન કરો અહીંથી ને પેલા કાકો જોવું નોટ તો મારસી પોલીસ કેસ કરી દે એકસી.
હા
લે જલ્દી જલ્દી.
હા કર. હા
ભત્રીજા બંભોલો લેવા, બંભોલો.
હા, હા, હું જાણું છું. મારે પતંગ લેવાના છે, તમે ભંગોલા
અરે પતંગ તો લઈએ ઈએ, બંભોલો નહીં લેવો.
ના ના, આપડે પતંગ જ લેવાના છે.
અરે મોરનું હારું છે, પતંગ લેવા છે.
ઓ
ભત્રીજા આ પીપુરું લેવું છે,
હા, આપડે વળતર લેવું.
પણ વગાડવા તો દેશ એવું વાગે છે, જોઈએ તો ખરો.
હા, વગાડો વગાડો.
હા હારું મસ્ત વાગે છે.
મસ્ત લાગે છે. આપડે પતંગ લઈને આવીને પછી છે ને લઈ લઈએ.
ઓહો હા હા હા, પેલો થોભલો રે એના નેસા કેતો તો પેલી, અલે આ પેલી લાલ છત્રી દેખાય હો. હા હા હા, હું છે ભાઈ બંધ કનુ,
હા મોનકા, તું તો ઘણા દાડે આવ્યો.
હું છે મજામાં? હા, ઘણા દાડે પતંગ લેવા આવ્યો છું.
જો એ જો વર્તો પાછો આવ્યો ને,
હવે આવ્યો છું ઉતરાણ કરવા.
ઘણા દાડે આવ્યો.
મને છે ને ઊંચાળ પતંગ આલ, બુદ્ધિશાળી પતંગ.
અને પેલો છોકરો જેવડો છે.
છોકરો તો મોટો થયો તો ફરવા ગયો છે ઈકણ શોખ, પણ મારા ભત્રીજા લઈને આવ્યો છું.
હા, આકાશમાં ઉડાય એવી આલું, કોઈ હેડાય એવી આલું, પાણીમાં તરે ને એવી પતંગ આલું.
હું કહું છું
હા, બુદ્ધિશાળી પતંગ આલ મને.
આ પેલો કન્યા કન્યા કે છે.
આ એ છે.
વાપર કે આ કાર્યો કોણ છે?
હા,
કાર્યો
મારા હાટું છે.
હારું. ઓવે આવો ઓળખો છો?
તમે તમારા ગામના ખરા
આ તો મારા ભાઈબંધ છે, ખાસ મિત્ર છે.
એવું છે?
બહાર રહેવા જતા રહ્યા છે.
લાગે છે મગજ એવું જ છે.
અરે વાપરો કે વાપર, કાળી બોડી વાળો, લાલ બોડી વાળો બધા હાલ દે.
હા, અરે બધા આલું.
અને પેલો વાપર કે પેલો અને પેલો પાડો હતો શું જોદાન
ટોલ્યો પતંગ આલું, ટોલ્યો.
પાડો વેચીને ધંધો કરે છે.
પાડો વેચી ના ધંધો કરે છે.
ભાઈબંધ મારો પાડો વેચીને ધંધો કર્યો. અને કના હાલે પાડો?
પાડો પેલા લાલભાઈ ને હવરાઈ દીધો.
લાલભાઈ ને અવરાયો.
ચલા આલુ પતંગ જશે તમને
લાલભાઈ
મને પતંગ કરો ને મિક્સમાં. ઓવે
છેલ્લા પતંગ કરવાના
કરો 200 જ્યાં, 200 જ્યાં કરો.
300 લઈ જો કર.
એ 300 હાલ.
કાકા 300 લઈ જઈએ પતંગ.
હા હા,
300 હારા આપડે વધારે પૂરા નહીં ચકા ને પછી
હા,
ઓવે ઓવે, પૂરા ચકાવવાના છે ને.
તાણ પછી ઓવા ટકુડા ટુકડો લેવાની.
હા, ટુકડો લેવાય ને તારા ડબુડો વાળી.
મોટું પટલું લઈ જાઓ, મોટું પટલું.
હા,
લ્યા લાવજો, લાવો હાટું લાવો.
પેલો પેલો એક કાળી બોડી વાળો મેકો કે યાર.
તમારે કાળી બોડી જ છે કે?
અરે પણ પેલો પતંગની વાત કરું છું.
હા હા, બધા મળશે, શાંતિ રાખો.
અને વાપરો કે હું કઉ છું, પેલો દોરી બોડી વાળો એમ એક જો પાછા.
હા હા, અરે દોડી બધી આવશે બોડીઓ તમારે.
હા ના, મારા નહીં મેકલી, મારા નહીં મેકલી.
તમારે બોડી મેકવી છે?
હા, તમે જોર કરી હો, લાલ લાલ છે તમે લાલ.
બાપ ગોતરમાં બાઈટ આવી છત્રી.
ના, હા, સોમામ ચાલે એવી છે.
કાકા જેવી મોટી છત્રી છે. તાણે સોમાન
વપરા કે તાર આજે આવજો સોમામાં ગોઠવા.
એ આ 200 કરવાના હતા,
મોંઘી છત્રી છે, ઓસ્ટ્રેલિયાથી લાવ્યો છું.
હા, વાઢે લે લે.
કેટલા કરવાના હતા ઈવન?
300 પતંગ કરવા, 300 થઈ ગયા, થઈ ગયા. તમારે છે ને પાંચ પતંગ વધારે મેલું.
હા હા, તો મેકી જો.
હા,
હા,
અરે હાઢું કરો છો?
આ તો છે ને મોટ નાખી થોડું.
હા, એવું છે,
લાવજો, લાવ.
અમે બે લંગોટિયા ભાઈ બન છીએ પાછા.
એવું છે, સારું
ઓવ,
લે, આમાં ગાડી બનતા
હેડો.
અને પેલો પેલો કનુ કનુ પાડા વાળો.
કન્યો.
હા,
લે, એ કન્યો છે ને, એ ત્રણ પોણી વાળતો હતો.
એ પાડો લાવી દીધો છે નહીં ને?
એ પાડો લાવ્યો તો પાછો.
બધા પાડા વાળા થઈ ગયા. તમે વેચી મારો એટલા.
ના, હું તો વેચી મારે, હું તો પેલા લાલભાઈ હવરે મારે.
હા ભત્રીજા, લઈ લે પતંગ.
ઓ હા, ચાલો ચાલો.
હા, જબલામ પર ગયા ના હોય તો
જબલું ના આવવાનું
તારું આવે.
એ આયા છે ટ્રેનમાં થી આયા છે ને, ટ્રેનમાં એવો ના ભાવે.
એવું છે, બંધારવું પડશે.
ઓહો, બોલજો.
પણ કનો પેલો જબલામ પર ગયા લઈ લે.
હા, અરે યાર, કનુ નામ નહીં મારું યાર, હું કનુ કનુ કરું છું યાર.
તાને હું નામ છે?
આ નામ યાર પેલો મંગાજી, મંગાજી.
સાચું ના મંગાજી કે ને.
એ તો પેલા લાડમાં પેલો નેનો હતો ને, તાને કંદો કહેતા મને.
ઓવા ઓવા ઓવા, હું ભૂલી ગયો તો.
તાન હારું બોલજો, હારું બોલજો, ટ્રેનમાં જવાનું જીવન પાછું.
હા, તમારા હાથી પૈસા આલ્યા તા?
હાડું હાડું ધંધો કરે છે, પણ આ તો મને કે હું પોકી નહીં વાળું, એ આવી દો તમે.
હા હા, પેલા તો
મારે વળી પેલો પાડો વેચી મારે તે પૈસા હતા, તે કીધું કરો.
હવે પેલા તો તમારે હાથું દોરા હતા, હવે તો કાળિયો થઈ ગયો છે.
અરે તરકા તરકાના કાળા મેચ થઈ ગયા છે.
કાકા લઈ લીધા.
અરે પાણી તો પો
અરે આ તો પાણી પોકી યાર, ખબર છે પડતી નહીં યાર.
તમે યાર કનું તું એ
જેટલા આગળથી પતંગ લેવા આવ્યા હોય સુંદરપુર જવું ચાલે.
બસ લેર છે સુંદરપુરમાં.
હા, લ્યો લ્યો.
હા, સુંદરપુરમાં લેર છે. ઈ ના પીવાય યાર મારે.
અરે યાર પવરાઈ દઉં યાર.
ના, હું પીવું છું. ઠંડુ એમ જાય યાર, શિયાળામાં તો ગરમ રાખ પાણી.
અરે હા,
બોલાવો જા.
પીજો પીઓ.
અને પુરાનો ભાવ લગન કરવાનો તો આવી જજો ઉનાળામાં પાછો વૈશાખ મહિનામાં.
શાને કરવાનો પૈસા મહિના
ઓવે,
તમારે કેવું છે?
ના માને તું. અને હું કહું
પૈસા કેટલા આલુ? પૈસા
પૈસા 300 પતંગ છે ને, તો
હું થયું હાટું? હા,
1500 રૂપિયા લો.
15 આલુ.
હવ હા હા, તો મારા પેલા ઓવર
હાટું 2000 ના થાય? હા, એવું છે, હા રેડો લઈ લે, 1500 હતો નહીં આપણે.
આટલું તો એવું કર્યું છે.
આવું ના સાલા હાવ હે ગંજો ગંજો
હા, એ લેકી યાર. હા, લઈ લે ને.
બીજી લોન કરવાની છે.
ઓવા કરીને આલે પછી હો.
કેમ કરવો પડશે પછી?
અલે હોય શું સરકારી છે કેમ કરો યાર તમે?
ના લોન કરીએ તો કેમ કરવો પડે કે
અરે પણ સરકારી પતંગ થોડો સરકારી છે યાર.
સરકારી નહીં.
હા રેડો, હા રેડો, સંદીપ તમે પણ લોન કરી અને પછી હાલજો મને.
અને પાડો નવો લાવવાનો છે પછી કેરો હાલ દીધો.
પાડો બાડો નહીં લાવવાનો.
હા,
ના, એ પેલો હાવરાઈ દીધો, લાલભાઈ હાવરાઈ દીધો હતા.
લાલભાઈ હવે
એટલે બીજા ધંધા કરો, પાડો ના લવાય.
25,000 નો વેચી માર્યો.
હા
ના ના, પાડો લાવીને તો હવે સીધા કર્યું છે.
આમ તો ધંધો કરવાનો છે.
ના તો કીધું એરો કેરો થઈ ગયો, નવો લાવવાનો હોય તો
ના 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 ના.
નહીં લાવવાનો. હા થોડા આવજે ભાઈ બંધ કનો આવજે હો.
હા, અરે યાર, કન્યો કન્યો શું કરે છે યાર?
અલે આ ભૂલી ગયો મંગો તાણું છે.
અરે કન્યા નહીં વાનું નામ મંગાજી છે.
હવે મંગો મંગો. હા, તમારું બધું.
વાલજી
હા વાલજીભાઈ તમારા હાટું આવજો પાછા
મારા આઠું છે. ઓહો,
બે હાડુજી પાછા.
એક દાડ આવો તો એ બાદ આવો ઘર જોવા.
કેવું ગામ તમારું?
સુંદરપુર સુંદરપુર.
સુંદરપુરી
સુંદરપુર થી આયા છે રે.
હો ઓવા
એવું છે એમ? હારું હેડો, આવજો પાછા બીજાને કહેજો.
એ હારું આવજો હો.
હા
હા હા, આઠો ધંધો જો થયો
હાડું ધંધો થઈ ગયો લાગતો હો.
જો ને. ના મોનો ના મોનો, હું 5,000 નો તો ધંધો કરાવી દીધો.
અલે હાડું, અલે હાડું, આમાં આ 500 ની નોટ નકલી નહીં લાગતી તમને?
અરે હવે ગોધીજી તો છે, આ ચશ્મા નહીં પહેર્યા.
અરે ગોધીજી છે પણ આ હું આ નકલી લાગે, જુઓ તમે ધ્યાનથી જુઓ.
પણ યાર તમને આટલું ખબર નહીં પડતી યાર, પૈસા લો યાર, હિસાબ છે રાખો, ખબર નહીં પડતી યાર.
પણ આ 500 ની નોટ કોણ આલીને જ્યું છે આપણને?
અમારો હું તો યાર પતંગ બોધેલા હતા ને બધા આલ્યા પતંગ, હિસાબ કિતાબ યાર જોતા નહીં તમે.
ના, પેલા બે જણા આયા હતા, ખબર છે? પેલા બે જણા આયા હતા.
મારે કોઈના દ્વારા હાટું યાર, મને પૈસા આલજો.
અરે હાડું, હું પૈસા છે તમને છતી આલુ મને આ 500 નોટ તો તમે એવું નકલી લાયા. એ ભાગ પડશે ને હરખું તો હરખું પડશે.
હા રેડો, હા રેડો, હરખું કરશું આપ.
આમ જોઈન કરજો પાછા વેપાર.
જોઈને પૈસાનો હિસાબ કિતાબ તમારે રાખવાનો યાર.
પણ તમે આલે, અમે તો મેળ દીધા, મેં ત્યાં ગણ્યા છે.
અમો જોઈને લેજો.
સારું હેડો,
એ પતંગ લઈ જાઓ, પતંગ લઈ જાઓ, આકાશમાં ઉડે હો પતંગ લઈ જાઓ.
હવે જઈએ તાને.
જવું છે
ઓવા
અરે શું યાર તમે?
હું હા,
બરાબર. પેલા વાત સાંભળો.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરજો.
અને ભૂલતા ના પાછા.
અને આપો હોય એને થોભલા વાળો નેતા સત્રી જા પેલા પતંગ લઈ જાઓ, વ્યાજબી ભાવે પતંગ મળશે.
છત્રી છે વેજીભાઈ પતંગ.
આપણા VIP comedy gang channel છે, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો પાછા.
અને પા જરૂર કરજો. આટલું જઈએ તાન.
આવજો.